હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે મિક્સચર, બ્લેન્ડર કે જ્યુસર વગર, બીજ કે છાલ કાઢવાની ઝંઝટ વગર તરબૂચનો જ્યુસ બનાવીશું. તો ફ્રેન્ડ્સ, જેવી ગરમીની શરૂઆત થાય તરત જ નાના મોટા બધા જ તરબૂચ ખાવાનું કે પછી જ્યુસ પીવાનું પસંદ કરતા હોય છે, જેનાથી પેટને ઠંડક મળે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે તરબૂચ ખરીદો ને ત્યારે તમારે આ 4 ટીપ્સ ધ્યાનમાં રાખવાની છે, જેનાથી તરબૂચ અંદરથી લાલ અને ખૂબ જ મીઠું નીકળે. તો ટિપ્સ નંબર 1, પહેલાં તો તમારે તરબૂચની ઉપરની છાલ ચેક કરીને પછી જ તરબૂચને ખરીદવાનું. તો જુઓ, તરબૂચની છાલ એકદમ ડલ હોવી જોઈએ, એટલે કે એકદમ ચમકદાર ન હોવી જોઈએ. તો જેટલી છાલ ચમકતી હશે ને તેટલું તરબૂચ અંદરથી લાલ નહીં હોય અને કાચું હશે, સાથે બિલકુલ પણ મીઠું નહીં હોય. ટિપ્સ નંબર 2 છે કે આ રીતે તરબૂચની ઉપર થપથપાવવાનું. જો તેની અંદર બોદો અવાજ આવે ને તો તમારે સમજવાનું કે તરબૂચમાં ભરપૂર પાણી છે, એટલે કે તરબૂચ પાકી ગયું છે. ટિપ્સ નંબર 3 છે, તો જુઓ, તરબૂચ કાચું હશે ને તો તેની દાંડી લીલી હશે અને જો તરબૂચ પાકી ગયેલું હશે ને તો તેની દાંડી સુકાઈ ગયેલી હશે. ટિપ્સ નંબર 4 છે કે જો તરબૂચ વજનમાં ભારે લાગે ને તો તમારે સમજવાનું કે તરબૂચ પાકી ગયેલું છે, અને જો વજનમાં હલકું ફૂલકું લાગે ને તો તમારે સમજવાનું કે તરબૂચ અંદરથી કાચું છે. તો ફ્રેન્ડ્સ, તમે ગમે ત્યારે તરબૂચ ખરીદો ને ત્યારે આ 4 ટિપ્સ ધ્યાનમાં રાખવાની, જેનાથી તરબૂચ અંદરથી લાલ અને ખૂબ જ મીઠું નીકળે. હવે આપણે તરબૂચનો જ્યુસ કાઢતી વખતે તેની છાલ પણ નથી કાઢવાની કે તેના બીજ પણ નથી કાઢવાના અને મિક્સચર, બ્લેન્ડર કે જ્યુસરનો પણ ઉપયોગ નથી કરવાના. તો તમે તરબૂચના નાના કે પછી મોટા તમારી ચોઈસ પ્રમાણે ટુકડા કરી શકો છો. હવે આ રીતનું એક મોટું વાસણ લઈ તેની અંદર આ રીતનો ઘઉં ચાળવાનો ચારણો લઈ લઈશું. અને જો તમારી પાસે આવો ચારણો ન હોય તો તેના માટેનું બીજું ઓપ્શન પણ હું તમને આગળ બતાવું છું. હવે જો આ રીતનો ચારણો હોય તો તરબૂચના નાના ટુકડાને ચારણામાં ઘસવાનું.
તો ફ્રેન્ડ્સ, જેમ જેમ તરબૂચને તમે ઘસતા જશો તેમ તેમ બીજ છૂટા પડી જશે અને જે લાલ પલ્પ છે તે જ્યુસ રૂપે નીચેની તરફ જતો રહેશે. અને જુઓ, આ રીતે ઘસતા ઘસતા વચ્ચેથી થોડું રહી જાય ને તો તમારે તરબૂચના નાના ટુકડા કરી ઘસી લેવાનું. એટલે કે તમારે તરબૂચનો સફેદ ભાગ જ્યાં સુધી ના દેખાય ત્યાં સુધી તમારે ઘસવાનું છે, જેનાથી તમે એકદમ સરળતાથી તરબૂચનો વેસ્ટ કર્યા વગર તરબૂચનો જ્યુસ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ આપણે મિક્સચર, બ્લેન્ડર કે પછી જ્યુસરમાં તરબૂચનો જ્યુસ બનાવીએ છીએ ને, તો તેનાથી ફાઇબર નથી મળતું, એટલે કે જે તરબૂચ ખાવાથી જે લાભ મળવો જોઈએ ને તે નથી મળતો. તો જુઓ, છે ને એકદમ સરળ રીત, અને તમને પણ આ રીતે તરબૂચનો જ્યુસ કાઢવાની ટ્રીક ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, બીજી ટ્રીક છે કે માનો કે તમારી પાસે આ રીતનો ચારણો નથી તો શું કરવાનું? તો તમારે આ રીતની કોઈ પણ છીણી લઈ તરબૂચને આ રીતે ઘસી લેવાનું અને નીચે કોઈ ગરણી કે પછી કાણાવાળું વાસણ રાખી તમે તરબૂચનો જ્યુસ બનાવી શકો છો. તો ખરેખર ફ્રેન્ડ્સ, તમે મિક્સચર, બ્લેન્ડર કે જ્યુસરથી જ્યુસ તૈયાર કરીને જે ટેસ્ટ નહીં મેળવી શકો તે આ રીતે જ મેળવી શકો છો, કેમ કે કુદરતી રીતે જે જ્યુસ તૈયાર થશે ને તેનાથી તેના પોષક તત્વો બિલકુલ પણ નાશ નહીં પામે. આનાથી જ્યુસ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. તો હવે તમને નાના બાળકો કે પછી ઘરમાં મોટા વડીલો હોય અને તેમને તરબૂચનો જ્યુસ પીવો હોય તો આ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે ખૂબ ઓછી મહેનતમાં ઓછા સમયમાં ઘણા બધા કિલો તરબૂચનો જ્યુસ તૈયાર કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે કોઈ પણ ઝંઝટ વગર એકદમ પરફેક્ટ અને એકદમ સરળ રીતે આપણો તરબૂચનો જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે.
હવે આની અંદર થોડો ચાટ મસાલો એડ કરી લઈશું અને સાથે થોડો કાળા મરીનો પાવડર પણ એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું.
આનાથી આ તરબૂચનો જ્યુસ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ ટ્રીક અને ટીપ્સ સાથે તમે તરબૂચનો જ્યુસ એકવાર જરૂરથી બનાવજો અને તમને મારી આ ટ્રીક અને ટીપ્સ કેવી લાગીને તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.